જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારો આજના વિડીયોની અંદર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ 9ના ગણિત વિષયની જે assignment ની સિરીઝ શરૂ હતી તેનું વિભાગ ડીનું પ્રકરણ નંબર 8. તો શરૂ કરીએ આજના વિડીયોને. તમારો પહેલો પ્રશ્ન કે એબીસીડી સમબાજુ ચતુષ્કોણ છે અને PQRS અનુક્રમે બાજુ એબી, બીસી, સીડી અને ડી એના મધ્યબિંદુ છે, તો સાબિત કરો કે ચતુષ્કોણ PQRS એ લંબચોરસ છે. આ રીતની આકૃતિ તમારી. તો એબી, બીસી, સીડી, ડી ના મધ્યબિંદુ અનુક્રમે પી, ક્યુ, આર અને એસ છે. હવે પ્રમેય 8.8 પરથી પીએસ સમાંતર બીડી તથા ક્યુઆર સમાંતર બીડી છે, તો પીએસ સમાંતર ક્યુઆર થાય અને એસઆર સમાંતર એસી તથા પીક્યુ સમાંતર એસી છે, તો એસઆર સમાંતર એ પીક્યુ થાય. ત્યારબાદ એબીડીની અંદર પીએસ બરાબર 1/2 બીડી, બીસીડીમાં ક્યુઆર બરાબર 1/2 બીડી, તેથી પીએસ અને ક્યુઆર સમાન થાય. એડીસીની અંદર એસઆર બરાબર 1/2 એસી, એબીસીની અંદર પીક્યુ બરાબર 1/2 એસી, તો એસઆર અને પીક્યુ પણ કેવા થાય? સમાન થાય. હવે પીએસ સમાંતર ક્યુઆર અને પીએસ બરાબર ક્યુઆર તથા એસઆર સમાંતર પીક્યુ અને એસઆર બરાબર પીક્યુ હોવાથી પીક્યુઆરએસ છે સમાંતર બાજુ ચતુષ્કોણ છે. હવે ચતુષ્કોણ એબીસીડી છે એ તો સમબાજુ ચતુષ્કોણ છે, તો વિકર્ણ એસી અને બીડી એકબીજાને કાટખૂણે દુભાગે, તેથી ડીઓએમ એક ખૂણો જ્યાં વિકર્ણ દુભાગે ત્યાં બને 90નો. હવે એમએન એ બીડી સમાંતર ક્યુઆરની એક છેદિકા છે, તો ડીઓએમ વત્તા ઓએમઆર બરાબર, ડીઓએમ વત્તા ઓએમઆર બરાબર થાય 180, કારણ કે ત્યાં એ અંતઃકોણ બનાવે, તેથી ઓએમઆર મળે તમને 90, કારણ કે ડીઓએમ તો પહેલેથી 90 છે જ. ઓએમ એ એસઆરની એક છેદિકા, ઓએમ અને એસઆરની એક છેદિકા કઈ છે? એમઆર છે, તો ઓએમઆર વત્તા એમઆરએસ બરાબર 180, કારણ કે અહીંયા અંતઃકોણ બને. 90 વત્તા ખૂણો ક્યુઆરએસ બરાબર થાય 180, કારણ કે એમ એ ક્યુઆર પરનું બિંદુ છે અને તેથી ક્યુઆરએસ થાય 90. તો ચતુષ્કોણ પીક્યુઆરએસ સમાંતર બાજુ ચતુષ્કોણ છે તથા તેનો એક ખૂણો ક્યુઆરએસ 90 હોવાથી ચતુષ્કોણ પીક્યુઆરએસ એ લંબચોરસ છે, જે સાબિત થાય છે. ત્યાર પછી બીજો દાખલો, જો સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણ સમાન હોય તો દર્શાવો કે તે લંબચોરસ છે. અહીં એબીસીડીના સોરી અહીં ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તેના વિકર્ણ એ સી અને બીડી છે જે સમાન કીધા. હવે ત્રિકોણ એબીસી અને ડીબીસીની વાત કરીએ તો બીસી બરાબર બીસી સામાન્ય બાજુ, એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણની જે સામસામેની બાજુ સમાન છે, બરાબર, અને એસી બરાબર બીડી પક્ષમાં કીધું તો ત્રિકોણ એબીસી ડીબીસી બે બાબાબા મુજબ એકરૂપ સાબિત થાય અને એકરૂપ હોય તો એના ખૂણા, ખૂણો બી અને ખૂણો સી સીપીસીટી મુજબ સમાન થાય. પરંતુ આ બી અને સી એટલે કે આ ખૂણો અને આ ખૂણો એ અંતકોણ બનાવે એટલે સરવાળો 180, પણ એ બે સમાન છે એટલે ટુ ખૂણો બી બરાબર 180 કહીએ તો બી બરાબર મળે 90. સમાંતર બાજુ ચતુષ્કોણમાં જો કોઈ ખૂણો એક જ ખૂણો કાટખૂણો હોય ને તો આખો આખો જે ચતુષ્કોણ છે લંબચોરસ છે એવું આપણે કહી શકીએ, બરાબર. એટલે અહીં એબીસીડી લંબચોરસ છે એવું સાબિત થાય. ત્યાર પછી સમબાજુ ચતુષ્કોણના વિકર્ણ એકબીજાને લંબ છે તેમ બતાવો. તો અહીં આપણે સમબાજુ ચતુષ્કોણ દોર્યો એબીસીડી અને એના વિકર્ણ દોર્યા. તો વિકર્ણ આપણે સમબાજુ ચતુષ્કોણ લીધો છે તો એબી, બીસી, સીડી અને ડી એ આ સમાન માપની બાજુ હોવાની. હવે એઓડી અને સીઓડીની વાત કરીએ તો ઓએ બરાબર ઓસી સમાન થાય, વિકર્ણ પરસ્પર દુભાગે એટલા માટે સમાંતર બાજુ ચતુષ્કોણ હોવાથી, અને સમબાજુ ચતુષ્કોણ એ એક જાતનો સમાંતર બાજુ ચતુષ્કોણ છે જ.
તો અહીં ઓડી બરાબર ઓડી એની સામાન્ય બાજુ અને એડી બરાબર સીડી સમબાજુ ચતુષ્કોણની બાજુ છે. તો એઓડી અને સીઓડી બાબા મુજબ એકરૂપ થાય, તો તેથી એઓડી અને સીઓડી ખૂણા સીપીસીટી મુજબ સમાન થાય. પરંતુ એઓડી સીઓડી બેનો સરવાળો 180, કારણ કે એ રેખિક જોડના ખૂણા બનાવે, બે ખૂણા સમાન છે, તો ટુ ખૂણો એઓડી બરાબર 180 મળે, તો એઓડી તમને 90 મળે. તો સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર લંબ છે, જે સાબિત થઈ ગયું, બરાબર. આગળ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે. શિરોબિંદુ એ અને સીમાંથી વિકર્ણ બીડી પર અનુક્રમે એપી અને સીક્યુ લંબ દોરેલ છે આકૃતિમાં, અને સાબિત કરો કે એપીબી અને સીક્યુડી અને બીજું એપી બરાબર સીક્યુ થાય. આ બે ત્રિકોણ એકરૂપના બાજુઓ સમાન છે એવું કહેવાનું, સાબિત કરીને દેવાનું છે. ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે અને બિંદુ એ અને સીમાંથી વિકર્ણ બીડી પર એપી લંબ બીડી તથા સીક્યુ લંબ બીડી છે અને એબી બરાબર સીડી આપણને એટલી વસ્તુ આપી. તો પહેલી વાત કરીએ એપીબી અને સીક્યુડીમાં, એપીબી અને સીક્યુડી કાટખૂણા છે એટલે સમાન. પછી એબીપી અને સીડીક્યુ એ યુગ્મકોણ બનાવે એટલે સમાન, અને એબી અને સીડી એ પક્ષ છે એટલે સમાન. તો ખૂખુબા ઉપરથી આ બે ત્રિકોણ એકરૂપ સાબિત થાય. જો આ બે ત્રિકોણ એકરૂપ હોય તો એની જ બાજુઓ છે એપી અને સીક્યુ એ સીપીસીટી મુજબ કેવી થવાની છે? સમાન સાબિત થવાની. ત્યાર પછી સમલંબ ચતુષ્કોણમાં એબીસીડીની અંદર એબી સમાંતર ડીસી, બીડી વિકર્ણ છે અને એડીનું મધ્યબિંદુ ઈ છે. ઈમાંથી એબીને સમાંતર અને બીસીને એફમાં છેદતી એક રેખા દોરી આકૃતિમાં અને એફ એ બીસીનું મધ્યબિંદુ છે એવું બતાવવાનું. તો અહીં એબી સમાંતર સીડી અને એબી સમાંતર ઈએફ છે, તો તેથી સીડી સમાંતર ઈએફ થાય. એબીના મધ્યબિંદુ ઈમાંથી પસાર થતા રેખા બીડીને એમ બિંદુમાં છેદે અને ત્રિકોણ એબીડીમાં ઈમાંથી પસાર થતી રેખા એબીને સમાંતર હોવાથી એમ એ બીડીનું મધ્યબિંદુ થશે, પ્રમેય 8.9 કહીએ. તો ત્રિકોણ બીસીડીમાં બીડીને મધ્યબિંદુ એમમાંથી પસાર થતી રેખા ઈએફ એ સીડીને સમાંતર છે, તેથી એફ એ બીસીનું મધ્યબિંદુ છે એવું પ્રમેય 8.9 ઉપરથી આપણે કહી શકીએ. ત્યાર પછી દાખલો સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં બાજુ એબી અને સીડીના મધ્યબિંદુ અનુક્રમે ઈ અને એફ છે. સાબિત કરીને દેવાનું કે એફ અને ઈસી એ વિકર્ણ બીડીનું ત્રણ સમાન ભાગમાં વિભાજન કરે. આ રીતની તમારી આકૃતિ બનશે. હવે આપણે થોડુંક ઝૂમ કરીને જોઈએ તો અહીં એઈ બરાબર બી બરાબર 1/2 એબી, કારણ કે ઈ છે એ એબીનું મધ્યબિંદુ. એવી રીતના ડીએફ બરાબર સીએફ બરાબર 1/2 સીડી, કારણ કે એફ છે એ સીડીનું મધ્યબિંદુ. હવે એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ હોવાથી એબી બરાબર સીડી અને એબી સમાંતર સીડી, તો બી બરાબર એ સીએફ અને એ સમાંતર સીએફ થાય. સોરી, આ એ બરાબર સીએફ અને એ સમાંતર સીએફ થાય, તો એ સીએફ છે એ સમાંતર બાજુ ચતુષ્કોણ થાય. તો એવી રીતના એએફ સમાંતર ઈસી થાય અને એપી સમાંતર ઇક્યુ તથા પીએફ સમાંતર ક્યુસી થાય. તો એપીબીમાં એબીનું મધ્યબિંદુ ઈ તથા ઇક્યુ સમાંતર એપી હોવાથી ક્યુ એ પીબીનું મધ્યબિંદુ થાય, પ્રમેય 8.9 મુજબ. તો તમને પીક્યુ બરાબર ક્યુબી મળે, એ પરિણામ નંબર 1. હવે ત્રિકોણ ડીક્યુસીમાં સીડીનું મધ્યબિંદુ એ છે, સોરી એફ છે, તથા પીએફ સમાંતર ક્યુસી હોવાથી પી એ ડીક્યુનું મધ્યબિંદુ થાય, પ્રમેય 8.9 મુજબ. તો તેથી ડીપી બરાબર પીક્યુ મળે, પરિણામ નંબર 2 કહીએ. અને પરિણામ 1 અને 2 પરથી આપણે કહી શકીએ કે ભાઈ પીક્યુ બરાબર ક્યુબી બરાબર ડીપી, અને લાઇનમાં આપણે જોઈએ તો ડીપી બરાબર પીક્યુ બરાબર ક્યુબી. તો રેખાખંડ એ એફ અને ઈસી જે છે, બરાબર, એ વિકર્ણ બીડીનું શું કરે છે? અહીંયા આપણે જોઈએ આ રેખાખંડ AF અને આ જે EC છે એ આ BD રેખાખંડનું શું કરે છે? ત્રણ સમાન ભાગમાં વિભાજન કરે છે. તો મિત્રો, આપણું ચેપ્ટર થાય છે અહીં પૂરું. આપણે જલ્દીથી નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી બધાને જય હિન્દ.